નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ફાર્મા સ્ટીકર કંપનીના અધિકારી તરીકેની ઓળખ આપી છેતરપિંડી કરનાર વિદેશી શખ્સની પોલીસે ધરપકડ કરી છે. વડોદરા શહેરમાં ફાર્મા સ્ટીકર કંપનીના અધિકારી તરીકેની ઓળખ ઊભી કરીને છેતરપિંડી કરનાર વિદેશી શખ્સની પોલીસે ધરપકડ કરી છે. આયુર્વેદિક લિક્વિડનો ઓર્ડર આપવાના બહાને નાણાકીય છેતરપિંડી કરતા નાઇજીરિયન ઇસમની મુંબઈથી ધરપકડ કરાઈ છે. આરોપી ફરિયાદીને અલગ અલગ બહાને નાણાં ભરવાનું જણાવી રૂપિયા એક પોઈન્ટ ચોવીસ લાખ પડાવ્યા હતા. ફરિયાદીને નાણાં લઈ લીધા બાદ કોઈ પણ કામગીરી નહીં થતા છેતરપિંડી થયાની જાણ થઈ હતી. ફરિયાદીએ છેતરપિંડી કરનાર ઇસમ વિરુદ્ધ સાયબર વિભાગમાં ફરિયાદ નોંધાવી હતી, જે ગત એપ્રિલ મહિનામાં સમગ્ર ઘટનાને લઈને ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આરોપી ગ્રેબિયર ઓયંકાની મહારાષ્ટ્રથી ધરપકડ કરવામાં આવી હતી. આરોપી પાસેથી પોલીસે ચાર મોબાઈલ મેળવ્યા હતા. પોલીસ દ્વારા આરોપી અન્ય કોઈ ગુનામાં સામેલ છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.